નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીમાં સૌથી મોટો મુદ્દો કયો છે? અત્યારે એનો જ એક જવાબ હોઈ શકે અને આ જવાબ છે અનામત. પોલિટિકલ પાર્ટીઓએ તેમના ભાથામાં રહેલા જુદા જુદા શસ્ત્રો અજમાવી જોયા, જો કે એક પણ તીર નિશાને ન લાગ્યું. આખરે બ્રહ્માસ્ત્ર હાથમાં લેવામાં આવ્યું, એટલે કે અનામતનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો. બીજેપી અને કોંગ્રેસ કઈ રીતે આ મુદ્દે એકબીજા પર પ્રહાર કરી રહ્યા છે એ અમે તમને સમજાવીશું. કેવી રીતે મંડલ વર્સેસ કમંડલ પાર્ટ 2ની શરૂઆત થઈ છે એ પણ અમે તમને કહીશું. લોકસભાની આ ચૂંટણી ખરેખર ખૂબ જ સ્પેશિયલ છે. એનું કારણ અબકી બાર 400 કે પારના દાવા કે સત્તાની હેટ્રિક માટેનો પ્રયત્ન નથી. વિપક્ષો તરફથી કરવામાં આવતા જાત જાતના દાવા પણ એનું કારણ નથી. કદાચ પહેલી વખત બીજેપી અને વિપક્ષો બંને એક જ ટ્યુન વગાડી રહ્યા છે. આ ટ્યુનના કારણે જ માહોલ ઓચિંતો વાઇબ્રન્ટ થઈ ગયો છે. ચૂંટણીના પહેલા તબક્કામાં માહોલ સુસ્ત હતો, જો કે બીજેપી અને વિપક્ષો એક ટ્યુન વગાડવા લાગ્યા કે તરત જ માહોલ બદલાઈ ગયો. આ ટ્યુન છે અનામતની. તમામ પાર્ટીઓ, પબ્લિક અને મીડિયા સૌને આ ટ્યુનથી મજા પડી ગઈ હોય એમ સ્પષ્ટ જણાય છે. ચૂંટણીનું પરિણામ જે આવે પણ આ ટ્યુન ઇલેક્શનના ચાર્ટબસ્ટર પર સુપરહિટ છે. અમે આ ટ્યુનને ડીકોડ કરીશું. સૌથી પહેલાં તમે આ નેતાઓના નિવેદન એટલે કે પોલિટિકલ ફ્યુઝનને સાંભળો.
बीजेपी के लोग हैं ना, आरक्षण पर और कॉन्स्टिट्यूशन पर आक्रमण कर रहे हैं।
मोदी जी के पास बहुमत है, मोदी जी ने आरक्षण ना हटाया ना हटाया।
बीजेपी दोबारा बरसर इख्तदार आती है तो आपका यानी मुस्लिम अक़लियत का reservation खत्म करेगी।
मैं उनको चुनौती देता हूं, अगर उनमें हिम्मत है तो घोषणा करें कि वे कभी भी धर्म के आधार पर न आरक्षण का दुरुपयोग करेंगे, न संविधान में खिलवाड़ करेंगे।
ભારતના ઇતિહાસમાં કદાચ પહેલી વખત 10 વર્ષ સુધી કોઈ પાર્ટી સત્તા પર હોવા છતાં ચૂંટણીમાં એન્ટી ઇન્કમ્બન્સી ફેક્ટર જ નથી. દેશના તમામે તમામ લોકો બીજેપી સરકારથી સંપૂર્ણપણે સંતુષ્ટ છે એમ કહેવાનો અમારો ઈરાદો નથી. કદાચ લોકોની નારાજગીને એક શક્તિમાં પરિવર્તિત કરવામાં વિપક્ષ નિષ્ફળ થયો હોઈ શકે છે. હકીકત એ છે કે જો એન્ટી ઇન્કમ્બન્સી હોત તો બીજેપી વિરોધી પાર્ટીઓ અત્યારે મોંઘવારી અને બેરોજગારી જેવા મુદ્દાઓને ખૂબ જ જોરશોરથી ઉઠાવતી હોત અને એની અસર પણ થઈ હોત. ચોક્કસ જ રાહુલ ગાંધી સહિત કોંગ્રેસના કેટલાક નેતાઓએ આવા મુદ્દાઓ ઉઠાવવાની કોશિશ કરી હતી. જો કે જનતામાંથી એનો પડઘો પડ્યો હોય એમ લાગતું નથી. કદાચ તેમને ખ્યાલ આવી ગયો છે કે પીએમ મોદીને સત્તા પરથી હટાવી દેવા છે એવો અંડરકરંટ પબ્લિકમાં નથી. એટલે જ તો રાહુલ ગાંધી સહિતના નેતાઓએ ટ્યુન બદલી નાખી. તેઓ કાસ્ટ પોલિટિક્સ તરફ આગળ વધી ગયા. બીજી તરફ બીજેપીના કેમ્પમાંથી શરૂઆતમાં વિકાસની ટ્યુન વાગતી રહી હતી. યાદ કરો કે લોકસભાની ચૂંટણીના થોડાક મહિનાઓ પહેલાં પીએમ મોદીએ તમામ કેન્દ્રીય મંત્રીઓ અને બીજેપીના નેતાઓને એક આદેશ આપ્યો હતો. તેમણે કેન્દ્ર સરકારની યોજનાઓથી લોકોના જીવનમાં કેવો બદલાવ આવ્યો એનો પ્રચાર કરવા કહ્યું હતું. વિકસિત ભારત સંકલ્પ યાત્રા પણ કાઢવામાં આવી હતી. એક તરફ વિકાસના દાવા અને બીજી તરફ લોકોની સમસ્યા. બીજેપી અને કોંગ્રેસ સહિતની પાર્ટીઓ પોતપોતાની રીતે મુદ્દાઓ ઉઠાવતી રહી હતી. જોકે આ તમામ નેતાઓને લાગ્યું કે આ મુદ્દાઓમાં કોઈ સ્પાર્ક જ નથી, એટલે આખરે તમામ પાર્ટીઓના નેતાઓ અનામતનો રાગ આલાપવા લાગ્યા. તેમની અપેક્ષા મુજબ માહોલ એગ્રેસિવ થઈ ગયો. એ પછી તો જોરદાર જુગલબંધી શરૂ થઈ ગઈ. અત્યારે પીએમ મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, રાહુલ ગાંધી અને અસદુદ્દીન ઓવૈસી સહિત તમામ પોલિટિકલ પાર્ટીઓના નેતાઓ અનામતની વાત કરી રહ્યા છે. પ્રચાર અને ખોટો પ્રચાર કરવામાં આવી રહ્યો છે. નેતાઓ અનામતના મુદ્દે એકબીજાને ઘેરવાની કોશિશ કરી રહ્યા છે. એમ જણાય છે કે પાર્ટીઓ, પબ્લિક અને મીડિયા સૌને આ મુદ્દો માફક આવી ગયો છે. અમારા આ સમગ્ર એનાલિસિસને ધ્યાનથી સાંભળજો, કેમ કે આ મામલો દેશના અને તમારા હિતો સાથે જોડાયેલો છે. આપણા દેશમાં જાતિ અને ધર્મની ઓળખ આજની તારીખે પણ ખૂબ જ મજબૂત છે. કાસ્ટ પોલિટિક્સનો આધાર જ ઓળખ પર છે. લોકસભાની ચૂંટણીમાં પાર્ટીઓ ઉમેદવાર જાહેર કરે ત્યારે સૌથી પહેલાં એ જોવામાં આવે છે કે ઉમેદવાર કઈ કાસ્ટનો છે. કાસ્ટ પોલિટિક્સમાં reservation મહત્વનો મુદ્દો છે. અનામત હંમેશાથી ભારતમાં સળગતો મુદ્દો રહ્યો છે.
આપણા ગુજરાતમાં પણ અનામત માટેની આગ આપણે સૌએ જોઈ છે, એના કારણે વિનાશ જોયો છે. તમે કોઈ ચોક્કસ સમાજની સ્થિતિને ધ્યાનમાં રાખીને અનામતની માંગણી કરતા હો તો એ અલગ સ્થિતિ છે. જો કે નેતાઓનો ઈરાદો ચૂંટણીમાં મતો મેળવવાનો જ હોય તો એ દેશની લોકશાહી કે જનતાના હિતમાં નથી. આવા સ્વાર્થ પ્રેરિત રાજકારણથી દેશને નુકસાન જ થાય. વળી ભૂતકાળ જોડતા જણાય છે કે અનામતનો મુદ્દો ઉઠાવવાથી જીતની ગેરંટી પણ નથી. વિધાનસભાની ચૂંટણીઓમાં જાતિ આધારિત વસ્તી ગણતરીનો મુદ્દો કોંગ્રેસે ખૂબ ઉઠાવ્યો હતો. જો કે મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને રાજસ્થાનમાં એની કોઈ અસર જોવા મળી નહોતી. આ રાજ્યોની વિધાનસભાની ચૂંટણીઓમાં કોંગ્રેસનો પરાજય થયો હતો. અલબત્ત તેલંગાણામાં કોંગ્રેસની સરકાર જરૂર બની હતી, પરંતુ જાતિ આધારિત રાજકારણના માર્ગ પર જ આગળ વધીને રાહુલ ગાંધી અનામતનો કોટા 50%થી વધારે કરવાની અને જાતિ આધારિત વસ્તી ગણતરીની વાત કરી રહ્યા છે. કોંગ્રેસ વિધાનસભાની ચૂંટણીઓમાંથી પાઠ ન ભણી હોય એમ જણાય છે. અનામત મુદ્દો છે અને જનતાને અપીલ પણ કરે છે. આ મુદ્દો ઉઠાવવા છતાં કોંગ્રેસને શા માટે ફાયદો થતો નથી એનું કારણ અમે તમને જણાવીશું. જો કે સૌથી પહેલાં રાહુલ ગાંધીએ બીજેપી સરકાર પર કેવા આરોપો મૂક્યા એ તમે સાંભળો.
ये जो बीजेपी के लोग हैं ना, ये जो आरक्षण पर और कॉन्स्टिट्यूशन पर आक्रमण कर रहे हैं और इसको खत्म करने की कोशिश कर रहे हैं, ये बिल्कुल गलत है। ये हम कभी नहीं होने देंगे। ये जो बीजेपी के लोग हैं ना, ये जो आरक्षण पर और कॉन्स्टिट्यूशन पर आक्रमण कर रहे हैं और इसको खत्म करने की कोशिश कर रहे हैं, ये बिल्कुल गलत है। ये हम कभी नहीं होने देंगे।
રાહુલ ગાંધી કહે છે કે બીજેપી અનામત અને બંધારણને ખતમ કરવા ઈચ્છે છે. રાહુલ અને કેટલાક પક્ષોના અન્ય નેતાઓ અનામતનો મુદ્દો ઉઠાવે છે તો એની પાછળ તેમનું રાજકીય ગણિત કયું છે? ઓબીસી અને આદિવાસીઓ દશકાઓથી કોંગ્રેસની મતબેંક હતા. જો કે બીજેપીએ સફળતાપૂર્વક હિન્દુત્વના બેનર હેઠળ સવર્ણોની સાથે ઓબીસી અને આદિવાસીઓને સાથે લાવવામાં સફળતા મેળવી રહી. હવે કોંગ્રેસના નેતાઓને લાગ્યું કે બીજેપી પાસેથી ઓબીસી અને આદિવાસીઓની વોટ બેંક છીનવી લેવી હોય તો કાસ્ટ પોલિટિક્સ જ એકમાત્ર ઉપાય છે. એટલે તેઓ જોરશોરથી અનામતનો મુદ્દો ઉઠાવી રહ્યા છે. તેઓ ઓબીસી, એસસી અને એસટી સમુદાયના લોકોને ડરાવી રહ્યા છે કે જો બીજેપી સત્તા પર આવશે તો અનામતના લાભ છીનવાઈ જશે. જો કે હકીકત એ છે કે કોઈપણ પાર્ટીને અનામતની સિસ્ટમ નાબૂદ કરવી પાલવે એમ જ નથી. આમ છતાં કોંગ્રેસ ડરાવવાનો પ્રયત્ન કરી રહી છે. ત્યારે શું એને રાજકીય ફાયદો થશે કે પછી વિધાનસભાની ચૂંટણીઓની જેમ લોકસભાની ચૂંટણીમાં પણ કોંગ્રેસને નિરાશા જ હાથ લાગશે?
એક વાત સ્પષ્ટ છે કે માત્ર મુદ્દાઓ ઉઠાવવાથી કામ ન ચાલે. એક નેરેટિવ સેટ કરવું હોય તો ગ્રાઉન્ડ પર પણ એટલી જ મહેનત કરવી પડે. એટલે કે જો કોંગ્રેસના નેતાઓ મંચ પરથી અનામતનો મુદ્દો ઉઠાવે તો ગ્રાઉન્ડ પર રહેલા બીજા નેતાઓ અને કાર્યકર્તાઓએ એ વાતને કરોડો લોકો સુધી પહોંચાડવા માટે તનતોડ મહેનત કરવી પડે. એના માટે ગ્રાઉન્ડ પર એક માળખું હોવું જરૂરી છે. છેલ્લા માણસ સુધી પોલિટિકલ મેસેજ પહોંચાડવામાં પાવરફુલ ઓર્ગેનાઇઝેશન જોઈએ. કોંગ્રેસની પાસે આવું પાવરફુલ ઓર્ગેનાઇઝેશન છે? બીજી તરફ બીજેપીની પાસે પાવરફુલ ઓર્ગેનાઇઝેશન છે. પીએમ મોદી કોઈ વાત કહે તો બીજેપીના નેતાઓ તેમની વાતને આગળ વધારે છે. એ પછી ચાય પે ચર્ચા કે સોશિયલ મીડિયા પર ડિબેટ દરમિયાન કાર્યકરો એ વાતને લોકોના માઇન્ડમાં ઠસાવી દેવા માટે કોઈ કચાશ જ રાખતા નથી. હવે કોંગ્રેસ આક્રમકતાથી આરોપ મૂકી રહી છે કે બીજેપી ત્રીજી વખત સત્તા પર આવશે તો એ અનામતની સિસ્ટમ અને બંધારણ નાબૂદ કરી દેશે. બીજેપીના નેતાઓ એનો કેવી રીતે જવાબ આપે છે એ અમે તમને જણાવીશું. બ્રેક બાદ આપનું સ્વાગત છે. ઇન્ડી ગઠબંધનના નેતાઓ ઓબીસી, એસસી અને એસટીની વોટ બેંક મેળવવા માટે ખાસ પ્રચાર કરી રહ્યા છે. કોંગ્રેસના નેતાઓ કહે છે કે બીજેપી ચૂંટાઈને આવશે તો અનામતની સિસ્ટમ નાબૂદ કરી દેશે. હવે બેક ટુ બેક ઇન્ડી ગઠબંધનની ટીમમાંથી ફૂલ સ્ટોપ નાખવામાં આવતા રહ્યા. બીજેપી તરફથી ફટકાબાજી શરૂ થઈ ગઈ, જેની સાથે જ આખો મામલો કેવી રીતે મંડલ વર્સિસ કમંડલ પાર્ટ 2 થઈ રહ્યો છે એની અમે વિસ્તારથી વાત કરીશું. સૌથી પહેલાં મંડલ વર્સિસ કમંડલ પોલિટિક્સને સમજવું જરૂરી છે. મંડલ પોલિટિક્સની શરૂઆત 1990ના દશકમાં વીપી સિંહની સરકારે કરી હતી. આ સરકારે ગવર્મેન્ટ જોબ્સમાં પછાત વર્ગો માટે 27% અનામતનો અમલ કરતાં જ રાજકારણમાં નવો અધ્યાય શરૂ થઈ ગયો હતો. 27% અનામતના અમલની ભલામણ મંડલ કમિશને કરી હતી. એના અમલની ભલામણથી દેશમાં તોફાનો થવા લાગ્યા. એક રીતે હિન્દુઓમાં સવર્ણો અને પછાત વર્ગો વચ્ચે એક મજબૂત દિવાલ ઊભી કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. આવા મંડલ પોલિટિક્સનો સામનો કરવા લાલકૃષ્ણ અડવાણીની લીડરશીપમાં બીજેપીએ રથયાત્રા શરૂ કરી. અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ માટે આ રથયાત્રા શરૂ કરાઈ હતી. આ રથયાત્રા કમંડલ પોલિટિક્સ કહેવાય. કમંડલ એટલે કે હિન્દુત્વ, મંડલ વર્સેસ કમંડલ એટલે કે કાસ્ટ વર્સેસ હિન્દુત્વ. એટલે કે એક બાજુ હિન્દુઓમાંથી ઓબીસી, એસસી અને એસટી સમુદાયના લોકોને અલગ કરીને પોતાની તરફેણમાં કરવાનો પ્રયત્ન, તો બીજી તરફ તમામ હિન્દુઓને એક સાથે લાવવાની કોશિશ. હવે એમ જણાઈ રહ્યું છે કે 2024માં મંડલ વર્સેસ કમંડલનો બીજો અધ્યાય શરૂ થયો છે.
પહેલા અધ્યાયમાં રામ મંદિર માટે રથયાત્રા કરવામાં આવી હતી. બીજા અધ્યાયમાં ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. મજેદાર વાત એ છે કે મંડલ વર્સેસ કમંડલના નવા અધ્યાયની શરૂઆત નીતિશ કુમારે કરી હતી. તેમણે બિહારમાં જાતિ આધારિત વસ્તી ગણતરીની જાહેરાત કરી હતી. કોંગ્રેસે દેશભરમાં જાતિ આધારિત વસ્તી ગણતરી કરવાની ડિમાન્ડ કરી. જો કે નીતિશ કુમારે તો પલટી મારી અને બીજેપી સાથે આવી ગયા. કર્ણાટકમાં 2015માં કોંગ્રેસ સરકારે જાતિ આધારિત વસ્તી ગણતરી કરાવી હતી, જેના માટે 170 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો, જેમાં કઈ જાતિની સામાજિક અને આર્થિક સ્થિતિ કેવી છે એની વિગતો મેળવવામાં આવી હતી. જો કે આ વસ્તી ગણતરીનો રિપોર્ટ હજુ સુધી જાહેર કરવામાં આવ્યો નથી. કોંગ્રેસ પણ જાણે છે કે એક વખત આ રિપોર્ટ જાહેર કરવામાં આવશે તો વિવાદ અને લડાઈ વધશે. આટલી હકીકત જાણવા છતાં સવાલ એ છે કે શા માટે કોંગ્રેસ દેશભરમાં જાતિ આધારિત વસ્તી ગણતરીની વાત કરી રહી છે? આદર્શ સ્થિતિ એ છે કે કોંગ્રેસ સૌથી પહેલાં કર્ણાટકમાં જાતિ આધારિત વસ્તી ગણતરીનો ડેટા જાહેર કરે. એટલે જ બીજેપીના નેતાઓ જણાવે છે કે કોંગ્રેસના ચાવવાના અને બતાવવાના દાંત જુદા છે. કોંગ્રેસ મંડલ પોલિટિક્સ રમી રહી છે, બીજી તરફ બીજેપીએ કમંડલ પોલિટિક્સ શરૂ કર્યું. મંડલ પોલિટિક્સ અજમાવતા કોંગ્રેસે જણાવ્યું કે બીજેપી સત્તા પર આવશે તો ઓબીસી, એસસી અને એસટી માટેની અનામતની સિસ્ટમ બંધ જ કરી દેશે. બીજી તરફ બીજેપીના નેતાઓએ પહેલાં તો ખુલાસો કર્યો કે કોંગ્રેસનો દાવો ખોટો છે. એ પછી આ મંડલ પોલિટિક્સનો મુકાબલો કરવા માટે બીજેપીએ કમંડલ પોલિટિક્સ અજમાવ્યું. કેમ કે 2014 અને 2019માં યુનિવર્સલ હિન્દુ વોટ બેંકના કારણે જ બીજેપીને શાનદાર સફળતા મળી છે. કમંડલ પોલિટિક્સ રમવું હોય તો ચોક્કસ પ્રહાર પણ કરવા પડે. પીએમ મોદી અને બીજેપી છેલ્લા 2થી 3 વર્ષથી મુસ્લિમ સમાજની સાથે સંવાદની રણનીતિ અપનાવતા હતા. સ્નેહ યાત્રા અને ન દૂરી હૈ ના ખાઈ, મોદી હમારા ભાઈ હૈ જેવા કેમ્પેસથી બીજેપી મુસ્લિમ સમાજમાં પોતાનો જનાધાર મેળવવાનો પ્રયત્ન કરતી હતી. જો કે ચૂંટણીઓમાં જેમ જેમ વિપક્ષોએ મંડલ પોલિટિક્સ તરફ ખૂબ જ ભાર મૂક્યો કે તરત જ બીજેપી તરફથી રણનીતિ બદલવામાં આવી. બીજેપી નથી ઈચ્છતી કે ચૂંટણીની ચોપાટ પર હિન્દુઓ વહેંચાઈ જાય, એટલે બેક ટુ બેક ફટકાબાજી કરવામાં આવી. સૌથી પહેલાં પીએમ મોદીએ ભૂતપૂર્વ પીએમ મનમોહનસિંહના જૂના સ્ટેટમેન્ટને યાદ કર્યું. મનમોહનસિંહે કહ્યું હતું કે દેશના સંસાધનો પર પહેલો અધિકાર મુસલમાનનો હોવો જોઈએ. એ પછી back to back Congress manifesto અને સેમ પિત્રોડાનું સ્ટેટમેન્ટ આવ્યું. બીજેપીના નેતાઓએ દાવો કર્યો કે કોંગ્રેસના મેનિફેસ્ટોનો સૂર વેલ્થ રીડિસ્ટ્રીબ્યુશનનો છે. બીજી તરફ કોંગ્રેસના ફ્રેન્ડ, ફિલોસોફર અને ગાઈડ સેમ પિત્રોડાએ એક રીતે ભારતમાં વારસાગત ટેક્સ લાદવાની ભલામણ કરી.
બીજેપીના નેતાઓ કહેવા લાગ્યા કે જો કોંગ્રેસ સત્તા પર આવશે તો હિન્દુઓની સંપત્તિ લઈ લેશે, ત્યાં સુધી કે મહિલાઓનું મંગળસૂત્ર પણ છીનવાઈ જશે. એ પછી આ સંપત્તિ બાંગ્લાદેશના ઘૂસણખોરોને આપી દેવામાં આવશે. એટલું જ નહીં, કોંગ્રેસ સહિતના પક્ષોએ ઓબીસી, એસસી અને એસટી સમુદાયને પોતાની તરફ ખેંચવાની કોશિશ કરી, તો સામે બીજેપીએ વળતો હુમલો કરતા કહ્યું કે કોંગ્રેસ સત્તા પર આવશે તો ઓબીસી, એસસી અને એસટી કેટેગરીમાંથી અમુક કોટા મુસલમાનોને આપી દેવાશે. પીએમ મોદીએ આ મામલે શું કહ્યું એ તમે સાંભળો.
मैं उनको चुनौती देता हूं, अगर उनमें हिम्मत है तो घोषणा करें कि वे कभी भी धर्म के आधार पर न आरक्षण का दुरुपयोग करेंगे, न संविधान में खिलवाड़ करेंगे, न ही धर्म के आधार पर किसी को आरक्षण देंगे। घोषणा करो, हिम्मत हो तो।
પીએમ મોદીએ ધર્મના આધારે અનામતનો વિરોધ કર્યો છે. સ્વાભાવિક રીતે ઇશારો મુસલમાનો માટે અનામતનો જ છે. પીએમ મોદી અને બીજેપીના નેતાઓ હવે જોરશોરથી આ મુદ્દો ઉઠાવી રહ્યા છે. કર્ણાટકમાં કોંગ્રેસની સરકારે મુસલમાનોને અનામત આપીને એક રીતે પીએમ મોદીની વાતને સમર્થન આપી દીધું છે. ખરેખર બંધારણને ખતરો છે? અમે એના વિશે પણ જાણકારી આપીશું. બ્રેક બાદ આપનું સ્વાગત છે. બ્રેક પહેલાં અમે કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર દ્વારા મુસલમાનને આપવામાં આવેલા કોટાની વાત કરી હતી. કર્ણાટકમાં કોંગ્રેસ સરકારે ઓબીસીના લિસ્ટમાં મુસલમાનોને સામેલ કર્યા છે. રાષ્ટ્રીય પછાત વર્ગ પંચે આ મામલે રાજ્ય સરકાર પાસેથી ખુલાસો પણ માંગ્યો છે. પીએમ મોદીએ એવો પણ દાવો કર્યો છે કે 2009 અને 2014ની ચૂંટણીઓમાં કોંગ્રેસે એના ઘોષણાપત્રમાં ધર્મના આધારે અનામત માટે વચન આપ્યું હતું. હવે કમંડલ પોલિટિક્સને આગળ વધારીને બીજેપી જણાવે છે કે કર્ણાટકમાં તમામ મુસલમાનોને પછાત બનાવી દેવાયા. તેઓ ખરેખર પછાત છે કે નહીં એ જાણવા માટે કોઈ સર્વે કરવામાં આવ્યો નથી, કોઈ પંચ નિમાયું નથી. ધર્મના આધારે તેમને અનામતનો લાભ આપી દેવામાં આવ્યો, જેનાથી ઓબીસી સમુદાયના લોકોને મળતા કોટામાં ઘટાડો થયો છે. આ છે મંડલ વર્સેસ કમંડલ પોલિટિક્સ પાર્ટ 2. અહીં સુધી બધું બરાબર હતું. જો કે જે રીતે મંડલ પોલિટિક્સના ભાગરૂપે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો ખોટો વિડીયો સર્ક્યુલેટ કરવામાં આવ્યો એ શોકિંગ છે. સોશિયલ મીડિયા પર અમિત શાહનો એક ફેક વિડીયો સર્ક્યુલેટ થયો. આ વિડીયોને એડિટ કરવામાં આવ્યો હતો. આ વિડીયોમાં અમિત શાહ ઓબીસી, એસસી અને એસટી માટે અનામતને નાબૂદ કરવાની વાત કરતા જોવા મળ્યા હતા. એટલે તમે સમજી શકો છો કે અનામત આ ચૂંટણીમાં કેટલો મોટો મુદ્દો બની ગયો છે અને એના માટે પાર્ટીઓ કઈ હદ સુધી જઈ શકે છે. આ વિડીયો વિશે અમિત શાહે શું કહ્યું હતું એ તમે સાંભળો.
वो कहते हैं मोदी जी को बहुमत मिलेगा तो मोदी जी आरक्षण हटा देंगे। मेरा फेक वीडियो बनाकर सर्कुलेट करती है। मैं आपको बताना चाहता हूं कोरबा वालों, 10 साल से आपके आशीर्वाद से मोदी जी के पास बहुमत है। मोदी जी ने आरक्षण ना हटाया ना हटाएंगे।
અમિત શાહ કહે છે કે અનામત નહીં હટાવાય. કોંગ્રેસના નેતાઓ અનામત સિવાય બંધારણને બદલી નાખવામાં આવશે એવી આશંકા પણ વ્યક્ત કરતા રહે છે. હકીકત એ છે કે બંધારણમાં અત્યાર સુધીમાં કુલ 106 સુધારા કરવામાં આવ્યા છે, જેમાંથી 80%થી વધુ સુધારા માત્ર કોંગ્રેસે જ કર્યા છે. આમ છતાં કોંગ્રેસ બંધારણ બચાવો ઝુંબેશ ચલાવી રહી છે. એક તરફ રાહુલ ગાંધીએ તેમના નેતાઓને પોતાની સાથે બંધારણની કોપી રાખવા માટે કહ્યું છે, બીજી તરફ બીજેપીએ એમના નેતાઓને અનામત દ્વારા મુસ્લિમ તુષ્ટિકરણનો પર્દાફાશ કરવા કહ્યું છે. આ મંડલ અને કમંડલના પોલિટિક્સ વચ્ચે એ પણ હકીકત છે કે કોંગ્રેસ અને બીજેપી બંનેમાં અમુક નેતાઓ અનામતની વિરુદ્ધ છે. અનેક નેતાઓએ જાહેરમાં અનામતની વિરુદ્ધ સ્ટેટમેન્ટ્સ પણ આપ્યા છે. જો કે એ નેતાઓના સ્ટેટમેન્ટ્સ વ્યક્તિગત હોવાનું કહીને બંને પાર્ટીઓએ એનાથી અંતર રાખ્યું છે. હવે મંડલ પોલિટિક્સથી ઇન્ડી ગઠબંધન, ખાસ કરીને રાહુલ ગાંધીને સફળતા મળશે? બીજેપીના નેતાઓ કહે છે કે અત્યાર સુધીમાં રાહુલ ગાંધીને અનેક વખત રીપેકેજ અને રીબર્થ કરાવવા માટે પ્રયાસો કરવામાં આવ્યા છે. જો કે કશામાં સફળતા ના મળી તો આખરે અનામતનું બ્રહ્માસ્ત્ર ઉઠાવવામાં આવ્યું છે. જો કે આ બ્રહ્માસ્ત્ર ચલાવનારામાં પણ તાકાત જોઈએ. હવે અમારો તમને સવાલ છે કે તમે જ્યારે 7મી મેના દિવસે મત આપવા જશો ત્યારે કયો મુદ્દો ધ્યાનમાં રાખશો? અમારી દ્રષ્ટિએ તમારે દેશ અને તમારા હિતો બે જ બાબતોને ધ્યાનમાં રાખવી જોઈએ. અમે નથી માનતા કે અનામત કે બંધારણને કોઈ ખતરો છે. રહી વાત મંડલ અને કમંડલ પોલિટિક્સની, તો આગામી સમયમાં પણ આ સિરીઝ ચાલતી જ રહેશે, કેમ કે અનામતનો મુદ્દો સંવેદનશીલ છે અને અનેક નેતાઓ બિનસંવેદનશીલ છે. ખેર, આજના બુલેટિનમાં આજે આટલું જ. કાલે ફરી નવા મુદ્દાઓ સાથે મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.